હરિયાણાના યમુનાનગરમાં એક ખાસ સભા દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કૈથલના રહેવાસી રામપાલ કશ્યપના પગમાં જૂતા પહેરાવ્યા, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો ચલો જાણીએ કોણ છે રામપાલ કશ્યપ. રામપાલ કશ્યપ એ હરિયાણાના કૈથલના રહેવાસી છે. તેમણે 14 વર્ષ પહેલા પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી નરેન્દ્ર મોદી વડાપ્રધાન ન બને અને તેમને ન મળે ત્યાં સુધી તેઓ જૂતા નહીં પહેરે, અને આજે તેમનો સંકલ્પ પૂર્ણ થયો જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને જૂતા પહેરાવ્યા. રામપાલ કશ્યપે કહ્યું, લોકો તેમની મજાક ઉડાવતા હતા કે એક ગરીબ મજૂરને આટલા મોટા લોકશાહી દેશનો પ્રધાનમંત્રી કેવી રીતે મળશે, પરંતુ જ્યારે આ સમાચાર પ્રધાનમંત્રી કાર્યાલય સુધી પહોંચ્યા ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમને આદરપૂર્વક બોલાવ્યા અને તેમનું સન્માન કર્યું.